જો આવા ટાઈપનું ટી શર્ટનું કલેક્શન એંસી રૂપિયાથી શરૂ થાય છે. જો છે ને મજાનું?
હે બેન, હું તમે વાત કરો, હું આમે ખૂણામાં હતો ત્યાંથી સંભળાઈ ગયું. ખાલી એસી રૂપિયાથી ટી શર્ટ શરૂ.
હા સર, બિલકુલ એંસી રૂપિયાથી ટી શર્ટનું કલેક્શન શરૂ થાય છે.
સાચું કયો છો ને પાછું?
અરે સાચું જ કહીએ ને, તમારાથી જૂઠ બોલીને ક્યાં જવાના? અહીંયા ચેક કરો, ટી શર્ટની વેરાયટી બતાવો.
હા હા,
આ કોલર વાળી છે. પછી આ જો રાઉન્ડ નેકમાં જે વસ્તુ આવે, આ બધી છે ને કહેવાય ને કે ઓફ શોલ્ડરમાં તમને મળી જાય. પછી એની સાથે સાથે અહીંયા જો બેક સાઈડ પર ખાલી પ્રિન્ટ ચેક કરો.
બેક સાઈડમાં પણ.
આ સરસ મજાની અત્યારે સૌથી વધારે અત્યારે કહેવાય ને કે જેન્ઝીનો જમાનો છે, સોશિયલ મીડિયાની લેંગ્વેજમાં કહું તો એ વસ્તુમાં આ બધી વસ્તુ જે છે ને, આ ટાઈપની ટી શર્ટો છે એ વધારે ચાલે છે.
હા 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 હા, બરાબર
હાફ સ્લીવમાં આ ટાઈપની જે પ્રિન્ટ હોય છે, ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ, બ્રાઇટ કલરમાં પ્રિન્ટ, એ બધી વસ્તુ વધારે ચાલે છે.
બરાબર. આમાં બધા કલર મળશે?
બધા કલર તમને ઓપ્શન મળી જવાના છે અને બધી તમને આ ટી શર્ટોમાં સાઇઝ પણ મળી જવાની છે અને રેન્જ પણ કહી દઉં, તમે જ્યારે એંસી રૂપિયા સાંભળીને આવી ગયા છો તો બિલકુલ તમને એંસી રૂપિયાથી અહીંયા સરસ મજાનું કલેક્શન તો મળી જ જાય છે.
શું વાત કરો, બીજું શું મળે અહીંયા?
બિલકુલ. શર્ટની વાત કરી લઈએ આપણે. અહીંયા જો આ જે શર્ટ મેં મૂક્યા છે ને અહીંયા, આપણે ત્યાં શર્ટ ખાલી ને ખાલી સો રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં તમને મળી જાય છે.
હા, આવા આવા શર્ટ સો રૂપિયાથી શરૂ.
બિલકુલ. અહીંયા તમે કલેક્શન ચેક કરો ખાલી, જે અહીંયા ચેક્સ વાળા જે શર્ટ છે, પછી આ જે સિમ્પલ ચેક્સ વાળી ડિઝાઇન હોય, પ્લેનમાં ડિઝાઇન જોઈતી હોય તો આ ચેક કરો. આનો આઉટકમ કહેવાય ને કે દૂરથી આમ લુક આવે કે ભાઈ ડેનિમ ટાઈપનું કંઈ પહેરેલું છે, પણ આ એકદમ સોફ્ટ મટીરિયલ છે, પ્રિન્ટેડ મળી જાય.
બરોબર છે. પ્રિન્ટેડ શર્ટ પણ અહીંયાથી મળે, કલર વાળા મળે.
બિલકુલ. આ જો એકદમ કહેવાય ને કે વેકેશન મૂડમાં જે લોકો હોય ને એ લોકોને આ ટાઈપની ડિઝાઇન વધારે ગમતી હોય છે, બીચ વાળા લોકોને.
બરાબર છે.
અને એના સિવાય આ બધી ડિઝાઇન ચેક કરો, આ પ્રીમિયમ ચેક્સ ક્વોલિટી છે. પછી અત્યારે આપણી ગુજરાતની વાત કરીએ ને તો આ ટાઈપની ડિઝાઇન વધારે આપણે ત્યાં ચાલતી હોય છે, તો આ બધી વેરાયટી તમને અહીંયા મળી જવાની છે.
હા હા,
જો
બરાબર. પછી માની લો કોઈને બાપ દાદાને પહેરવા હોય તો એની માટે નહીં તો છે ને ઓપ્શન?
એમના માટે પણ છે. અહીંયા ચેક કરો, આપણે ત્યાં કેવું છે કે બધા એજ ગ્રુપ હિસાબે ડિઝાઇન મળી જવાની છે. આ ટાઈપની ડિઝાઇન વધારે જે ઓલ્ડ એજ લોકો હોય છે ને એ લોકો વધારે પહેરતા હોય છે.
બરોબર
આપણે ત્યાં જો વાત કરીએ કે ભાઈ એક મિડ એજ હોય છે કે ફિફ્ટીનથી લઈને જે હોય છે કે નાઇન્ટીન સુધીના, એ લોકો આ ટાઈપની ડિઝાઇન વધારે પસંદ કરતા હોય છે. જે આપણે ચેક્સમાં જોઈએ આ ટાઈપની ડિઝાઇન છે, એટલે બધી એજ વાઇઝ તમને ડિઝાઇન મળી જવાની છે.
બરોબર. ઓકે, બીજું પેન્ટ અમારે જોતા હોય તો?
બિલકુલ પેન્ટ બી મળી જશે. આ તમે અહીંયા મૂકી દો. હવે જીન્સનું કલેક્શન જોઈ લઈએ તો અહીંયા ચેક કરો, જીન્સની વેરાયટી તમને બતાવો. હવે જીન્સનું તો હું શું રિવ્યુ કરું, તમે પોતે બતાવો કે ભાઈ જીન્સના એક્સપિરિયન્સ વાળા કેવું છે અહીંયા.
એકદમ સોફ્ટ છે અને આમ સ્ટ્રેચેબલ પણ બેન છે,
સ્ટ્રેચેબલ છે. આ ડિઝાઇન ચેક કરો, આ અત્યારે સૌથી વધારે ટ્રેન્ડમાં છે કલર, જે લાઇટ ગ્રે કલર છે, સ્ટીલ ગ્રે તમને કહેવાય. અને આ પણ કહેવાય ને કે સ્ટ્રેચેબલ છે, એટલે ફિટિંગ ખૂબ જ જોરદાર આવે જે લોકો કહેવાય.
સ્ટ્રેચેબલ છે. હા, અને પહેરવામાં પણ સરળ રહે એવું છે.
બિલકુલ. અને આમાં કલર ઓપ્શન ચેક કરો. અને આ બધું કલેક્શન છે ને આપણને બધી સાઇઝમાં તો મળે જ છે, પણ ખાલી ને ખાલી આપણને આ અઢીસો રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં મળે છે.
હું વાત કરો, ખાલી બસો પચાસ રૂપિયા?
બિલકુલ, ખાલી બસો પચાસ રૂપિયા. ચોંકી ગયા ને? આ ટાઈપનું જ અહીંયા કલેક્શન છે ને આટલું જ સસ્તું છે, પણ બધું હોલસેલમાં છે આપણે ત્યાં સર.
હા બરાબર. અહીંયા પેન્ટમાં કઈ કઈ વેરાયટી છે?
અહીંયા પેન્ટમાં તો આપણી પાસે જો એક તો ડેનિમ બી છે, પછી આ ટાઈપની જે હોય ને સેમી ફોર્મલ આને કહી શકો છો એ વસ્તુ બી છે, કોટન પેન્ટ્સ આવે છે, આ વસ્તુ બી છે.
બરાબર
પ્રોપર જો તમને અહીંયા કહેવાય ને કે ફોર્મલ જોઈતું હોય એ પણ મળી જાય. પછી આ ટાઈપની જે જોગર્સ પેન્ટ હોય છે, આ થોડીક ફેન્સી છે, અત્યારે આનો વધારે ક્રેઝ છે, જે સ્ટ્રેટ ફિટિંગમાં આવે, થોડીક બેગી ટાઈપ આવે, તો આ બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે.
બરોબર. વાહ ભાઈ વાહ. અને બીજું આપણે મેરેજ કલેક્શનમાં જોતું હોય કોઈને કોટી કુર્તા તો એ પણ રાખો તમે કે?
બિલકુલ, એ પણ મળી જાય. તો હવે એમાં પણ આપણે છે ને રેન્જ સેટ કરીએ કે એના હિસાબે હું તમને બતાવું કે ભાઈ એમાં પણ કેવું હોય કે મેરેજમાં અમુક ફંક્શનમાં થોડુંક લાઇટ પહેરીએ, પછી એ જે મેઇન ફંક્શન હોય એમાં તો હેવી પહેરતા હોય છે. તો અહીંયા આપણે કુર્તાનું કલેક્શન પહેલાં ચેક કરીએ.
બરોબર.
એક વસ્તુ તો તમને આ બતાવું કે આમાં જે શોર્ટ કુર્તા આવે છે ને, શોર્ટ ટાઈપના જે શોર્ટ કુર્તા હોય છે, એ વસ્તુ બી તમને અહીંયા મળી જાય.
હા હા
અને એના સિવાય આ ટાઈપના જે પ્લેન કુર્તા હોય છે, જે લોકો પૂજામાં વધારે પહેરે, હલ્દી ફંક્શનમાં વધારે પહેરે, આ બધી વસ્તુ તો મળી જ જાય.
બરાબર. હા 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 રાસ ગરબામાં ને એમાં ચાલતું હોય એવું કલેક્શન.
બિલકુલ. અને પછી એના પછી આ ચેક કરો, પ્રીમિયમ કલેક્શન છે, ફિગર આર્ટ સાથે મળી જાય છે. અહીંયા ડિઝાઇન તમે ચેક કરો ને તો આખી ફિગર આર્ટની ડિઝાઇન છે, ચિકનકારી કપડું છે. અને બિલકુલ, અને એમાં ડબલ શેડેડ વસ્તુ અત્યારે સૌથી વધારે ટ્રેન્ડમાં છે.
ચિકનકારી કપડું.
પછી એ કુર્તામાં હોય, શર્ટમાં હોય, લેડીઝ વેરમાં પણ અમુક કલેક્શન હું જો તમને જોવા લઈ જાઉં ને તો એમાં પણ આ બધી જ વસ્તુ છે, ડબલ શેડેડમાં વધારે છે.
બરોબર
પછી આમાં જો ફિગર આર્ટ જે કરેલું છે, સરસ મજાની આવી ડિઝાઇન લોકો કહેવાય ને કે વધારે લેવાનું પ્રિફર કરતા હોય છે.
બરોબર. સરસ મજાનું વર્ક તમે કરેલું છે. હા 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 ડબલ ડબલ શેડ આપેલો છે આમાં નીચે, એટલે આમાં કલર વાઇઝ જોતા હોય તોય મળી રહે.
પછી આ જો ડબલ શેડેડમાં બીજું એક આર્ટિકલ, બિલકુલ આમાં બી ડબલ શેડ છે, આમાં બી કલર વાઇઝ તમને મળી જાય. જેમ કે આ ડબલ શેડમાં બે ડિઝાઇન તો આપણે જોઈ લીધી, એના સિવાય આપણી પાસે ઓપ્શન તો ઘણા બધા છે.
બરોબર.
અને આ આ જો ખાલી આ જે પેરેટ ગ્રીન કલરની ડિઝાઇન છે ને, આ આખી યુનિક કોન્સેપ્ટ પર છે, ટેમ્પલ ડિઝાઇન જે આપણે કહી શકીએ, એ ડિઝાઇન પર આખું તમને આ વસ્તુ મળી જાય છે.
હા હા હા
અને આનો જ કલર તમને અહીંયા જોવા મળી જવાનો છે, એટલે કે આપણી પાસે કલર ઓપ્શન્સ અવેલેબલ છે એ વસ્તુ બતાવવા માટે.
આ કેટલા રૂપિયાથી શરૂ થાય?
આ જો મેં તમને કહું ને તો ખાલી ને ખાલી એકસો નેવું રૂપિયાની સ્ટાર્ટિંગમાં તમને મળી જવાનું છે.
હું વાત કરો, ખાલી એકસો નેવું રૂપિયાથી શરૂ?
બિલકુલ, એકસો નેવું રૂપિયાથી. હવે તમે વાત કરી હતી, બિલકુલ ધંધો તો જામી જ જાય.
તો તો ધંધો જમાવા જેવો છે.
અહીંયા આવો ને એટલે કહેવાય ને કે ભાઈ મુનાફા એટલે ખબર હિન્દીમાં એક કહાવત છે કે ભાઈ પૈસા ડબલ કરને કા સ્કીમ, એ જ વસ્તુ અહીંયા એકચ્યુઅલી થાય છે.
હા
હવે જો આ આપણે કહેવાય ને કે પ્રીમિયમ થોડુંક જે મેરેજ કલેક્શન છે, આપણે ત્યાં કેવું છે કે મેરેજમાં આ ટાઈપની કોટીવાળું વધારે કલેક્શન ચાલતું હોય છે.
બરોબર.
તો આમાં બહુ ડિઝાઇન અને કલર બતાવો. આ જો વેલ્વેટ ઉપર શાઇન કેટલી સરસ છે.
હા હા
પછી અહીંયા ચેક કરો, આ જે બ્લુ કલરનું છે, સિમ્પલ સિંગલ સિંગલ કલર.
બરાબર. પણ અંદર અંદર આ શું છે આ?
આ છે ને ડબલ પેલું કહેવાય ને ટુ પીસ ટાઈપ હોય છે. આ હાફ સ્લીવનું અંદર ઇનર છે, એની ઉપર આ ટાઈપનું કોટી આવે, એટલે ટુ ટુ પીસ સેટ છે.
બરાબર.
અને સિંગલ જોઈતું હોય તો એ ટાઈપની પણ ડિઝાઇન તમને અહીંયા અવેલેબલ હોય સ્ટોકમાં, તો એ બી મળી જાય. અહીંયા જો ખાલી કલર કોમ્બિનેશન કેટલું સરસ છે, બ્લુ અને બ્લેકનું.
હા, આ કોટી કેટલા રૂપિયાથી શરૂ?
કોટી આપણે ત્યાં છે ને ખાલી ને ખાલી સાડા પાંચસો રૂપિયાથી શરૂ થઈ જાય છે.
ખાલી બધાય ભાડાના ભાવમાં લઈ જતો હોય, પણ તમે તો આ ઘરનું આપી દો.
બિલકુલ એકદમ ઘરનું આપી દઈએ, કેમ કે તમને જેમ કે ખબર છે કે ભાઈ અત્યારે ભાડું એટલું મોંઘું છે ને કે લોકો લેવા જાય ને પાંચ છ સાત હજાર સિવાય તો ભાડું નથી, પણ અહીંયા તમને પોતાનું મળી જાય છે.
બરાબર બરાબર. અને બીજું વરરાજા માટે જોતું હોય તો એના માટે શેરવાની કે એવું કઈ?
જો હવે વરરાજા માટે ક્યાં બાકી રાખવાના, ચાલો એ પણ કલેક્શન બતાવું. અહીંયા જો આ બધું છે આપણું પ્રીમિયમ જે શેરવાની કલેક્શન હોય છે ને એ વસ્તુ તમને બતાવું.
હા હા
તો અહીંયા ખાલી તમે ડિઝાઇન ચેક કરો, જે અહીંયા ડિઝાઇન જે છે, કલર ઓપ્શન હું તમને બતાવું. પહેલાં તો જે વ્હાઇટની સાથે ઓફ વ્હાઇટની સાથે ગોલ્ડન કલર કોમ્બિનેશન પરફેક્ટ લાગે છે એક વસ્તુ તો.
હા બરોબર.
પછી એના સિવાય જો વ્હાઇટ ગમતું હોય ને તો આ ટાઈપની તમને ડિઝાઇન મળી જાય. થોડા હેવી વર્કમાં જોઈએ તો આ જો સરસ મજાનું કલેક્શન તમને આમાં દેખાઈ જવાનું છે. અને એના સિવાય એક સરસ મજાનું આપણી પાસે રોયલ કલેક્શન છે, જે ડિસ્પ્લેમાં તમને બતાવું કે ભાઈ આઉટકમ આ બધી વસ્તુમાં આ વસ્તુ તો મળવાની જ છે, જેમ કે એસેસરીઝ છે, શોલ છે, આ બધી વસ્તુ તમને બધી શેરવાનીમાં મળી જવાની છે.
બીજો હા કયું? પણ આ તો કંઈક અલગ જ લુક આપેલો છે હો શેરવાનીનો બેન.
બિલકુલ, આ એકચ્યુઅલી રેડી કરેલું છે. આમાં પણ તમને આ એસેસરીઝ અને આ જે શોલ છે એ બધી વસ્તુ તો આમાં પણ મળે છે, પણ આઉટકમ બતાવું છું કે આ રીતનું તમને લુક આવશે.
બરાબર, એટલે ઘણી ઘણી અલગ અલગ ડિઝાઇનો હોતે તમે રાખો. પછી આમાં કલર, હા, પછી આ આ કેટલા રૂપિયાથી શરૂ થાય બેન?
હા, કલર પણ મળી જાય. જો આપણે ત્યાં આ બધી વસ્તુ છે ને ખાલી ને ખાલી ત્રણ હજાર રૂપિયાની સ્ટાર્ટિંગમાં મળી જાય છે.
હું વાત કરો બેન, મારે તો હવે શોરૂમ કરવો જ જોઈએ હો તમારી ત્યાંથી ને તે.
બિલકુલ કરી લો, <laughs> બિલકુલ કરાય.
હા
હવે તો આટલું સસ્તું મળતું હોય તો ડેફિનેટલી બિઝનેસ તો કરાય.
હા
આમાં જો સરસ મજાનું જે પિંક, લાઇટ પિંક અને જે અહીંયા જોઈ શકો છો કે ભાઈ આ ગ્રી ગ્રે કલર જેવું છે, ગ્રે અને બ્લુ કલરનું કલર કોમ્બિનેશન, તો આ ટાઈપનું કલર અત્યારે સૌથી વધારે ચાલે છે.
બરોબર. અહીંયાથી માની લ્યો આ મારે ભાડે કોઈને ચડાવવી હોય દુકાનેથી, તો આ કેટલા રૂપિયામાં ભાડે ચડે?
હમ આ તમને કહું ને મેં કે આરામથી તમે આને છે ને છ હજાર એપ્રોક્સ ઓછામાં ઓછા રેન્ટ પર ચડાવી શકો છો.
ભાડે ચડાવી શકો, પણ તમે તો ત્રણ હજાર રૂપિયાથી શરૂ થતી શેરવાની આપી દો.
બિલકુલ, હા બિલકુલ. અને ત્રણ હજાર વાળી બી જો તમે શેરવાની લઈ જાઓ ને તો હું તમને એટલું કહું ને કે ભાઈ આરામથી તમે એને ચાર એક હજારમાં તો આરામથી રેન્ટ કરી શકો છો. આ તમે જો તો પેલું કહેવાય ને કે જોધપુરી સ્ટાઇલ જે હોય છે, હાફ જે શેરવાની કહેવાય, એ ટાઈપની ડિઝાઇન મળે છે.
બરોબર
અને એમાં કલર ઓપ્શન ખાલી ચેક કરો.
બરાબર. આપણે આ કસ્ટમર અમારા છે ફોલોવર, એને અહીંયા શોપિંગ કરવા આવવું છે તો એડ્રેસ તો કયો તમે, તો અહીંયા પોગે ને.
હા, તો એડ્રેસ કહી દઉં. એડ્રેસ છે Surana one zero વનના Ground Floor પર. એમાં તમને મળી જશે AjmeraFashion. જો Surat સ્ટેશનથી આવો છો તો માત્ર એક કિલોમીટરના અંતર પર મળી જવાનું છે.